ભરૂચ સ્વામિનારાયણ મંદિર ખાતે બે સાયકલિસ્ટ અક્ષય પટેલ અને બિનિત પાંડેનું ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અક્ષય પટેલ સાયકલિસ્ટ ચીખલી ગુજરાતના છે અને આગળ એ સત્તાવીસ હજાર કિલોમીટર ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા કરી ચૂક્યા છે અને હાલ સંપૂર્ણ ગુજરાતની સાયકલ યાત્રા પણ નીકળ્યા છે અને તેઓ આ સાયકલ યાત્રા ઇન્ડિયન આર્મીના સન્માનમાં કરી રહ્યા છે જ્યારે બિનિત પાંડે જે મુંબઈ મહારાષ્ટ્રી છે તેમણે આગળ બે હજાર ચોવીસમાં પગપાળા મુંબઈથી અયોધ્યા અને મુંબઈથી કેદારનાથ યાત્રા પણ કરી ચૂક્યા છે અને હાલ એ ચારધામ તેમજ બાર જ્યોતિર્લિંગ યાત્રામાં નીકળ્યા છે ત્યારે ભરૂચ આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસને મળ્યા હતા અને તે દરમિયાન તેમણે જણાવ્યું હતું કે તેમની આ યાત્રાનો ઉદ્દેશ છે ગૌમાતાની રક્ષા કરવું અને ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકેની ઓળખાણ આપવી શ્વેતા વ્યાસે આ બંને સાયકલિસ્ટોને મળીને તેમની યાત્રા સારી રીતે પૂર્ણ થાય એવી શુભેચ્છાઓ પાઠવી સ્વાગત કર્યું હતું નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બે સાયકલિસ્ટ આવી ચૂક્યા છે અક્ષય પટેલ ચીખલી ગુજરાત થી અને વિનીત પાંડે જે મુંબઈ મહારાષ્ટ્ર થી આવ્યા છે તો એમનું સ્વાગત કરું છું બંને સાયકલિસ્ટ અત્યારે એમનો શું મોટો છે આપણે એમને પૂછીએ નમસ્કાર મારું નામ અક્ષય પટેલ અને પાછલા બે વર્ષથી હું સાયકલ યાત્રા કરું છું અને તે પણ ભારતીય સેનાના સન્માનમાં ચારો ધામ અને બાર જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા પૂરી કરી છે અને હાલમાં અત્યારે ગુજરાત યાત્રા કરતો છું અને અત્યારે ભરૂચમાં મારે મુલાકાત શ્વેટા મેડમ સાથે થઈ ઓકે અને તમારી જે યાત્રા છે એનો મોટો શું છે ઇન્ડિયન આર્મીનો સપોર્ટ હા ભારતીય સેનાના સન્માનમાં બરાબર પરફેક્ટ ઓર બિની જી આપ કે બતાઈએ આપ કબ યાત્રા કર રહે હો ઓર કેટના ટાઈમ હો ગયા ઓર આપકા મોટો ક્યા હે યાત્રા સબસે પહેલે સભી કો જય શ્રી રામ હર હર મહાદેવ મેરા નામ વિનિત પાંડે ઓર મે મુંબઈ મહારાષ્ટ્ર સે હું सबसे पहले मैंने 22 जनवरी को राम मंदिर प्राण प्रतिष्ठान के दिन मैंने मुंबई से अयोध्या 1500 किलोमीटर की पैदल यात्रा की है उस समय अपने सत्य सनातन धर्म को आगे बढ़ाने के लिए वो हमारा मोटिव था उसके बाद मुंबई से केदारनाथ धाम की नंगे पाँव पैदल यात्रा की थी जिसमें पाँच महीने लगे थे फिर उसके बाद मैं अभी तीन महीने हो गए बारह ज्योतिर्लिंग चार धाम प्लस संपूर्ण भारत की यात्रा कर रहा हूँ जिसमें मेरा मेन मोटिव यही है कि गौ माता को राष्ट्र माता बनाओ क्योंकि एक समय था हम गौ माता को अपनी पूजा करते थे उनको अपनी माँ मानते थे और आज के समय गौ माता के साथ બહુ ગલત હો રહેહને કત લખાને લે જાય બહુ જગ્યા મતલબ બોલ ન શકતા એસી ચીજે હોય તો બસ ભારત સરકાર રિક્વેસ્ટ કે ગૌ માતા રાષ્ટ્ર માતાર્જા દીયા